1400 બળાત્કાર એક વર્ષમાં, અને એ ભારત સરકારના આંકડે નોંધાયેલા, અને ચાર અત્યાચારની ઘટનામાં એક નોંધાતી નથી. આખા ગુજરાતમાંથી બોટાદ હોય, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, ભરૂચ, આખા ગુજરાતમાંથી અમને જે લોકો ફોનો કરે છે એ એના માટે કરે છે કે જિજ્ઞેશભાઈ, આવી ઘટના. અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની વિચારધારામાં માનતા આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, મારી બહેનો, માતાઓ, ભૂલકાઓ, આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ પાઠવું છું. બાલાસિનોર કોઈ કે એટલે તરત આપણા લડાકુ બાલાસિનોરના સાથી રાજુભાઈ યાદ આવે. બોલવામાં એમનો ખૂંખારો મજબૂત અને એમનો જેટલો મજબૂત એટલા જ સૌમ્ય સ્વભાવના છગનલાલભાઈ, સાથી વણકર વિકાસભાઈ, આ તમામ મિત્રોએ અહીંયા જબરદસ્ત મહેનત કરી છે અને એક જબરદસ્ત તાળીઓનો આવકાર, પોતાનું ઘર પરિવાર છોડીને કેટલાય મહિનાઓથી એ મહેસાણાથી મહીસાગર આવ્યા છે, તો કપિલભાઈ માટે જબરદસ્ત તાળીઓનો આવકાર. ગુજરાત અને દેશનું દલિત આંદોલન એ આમના જેવા કર્મઠ, નિષ્ઠાવાન અને સંનિષ્ઠ સાથીઓના ખભા ઉપર ટકેલું છે. એટલે એવા કપિલભાઈ અને આપ તમામ લોકો, બહુ વિગતે કપિલભાઈ ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી. આપણી સામે પડકાર બહુ મોટા છે અને જે પ્રમાણેની જાગૃતિ, જે પ્રમાણેની ચેતના આપણામાં હોવી જોઈએ, ટકોરા બંધ, આ જગ્યાએ પગ ના મુકાય એટલે ના જ મુકાય, એવી જે ક્લેરિટી હોવી જોઈએ, એ ક્યાંક હજી આપણામાં ખૂટે છે. અને છેલ્લા કેટલાક વર્ષોની દલિત મુવમેન્ટનો, દલિત આંદોલનનો આપણે અભ્યાસ કરીએ તો એક વસ્તુ ચોક્કસ છે કે 70થી 80, 90 આ બધા દાયકામાં આપણા વડીલોએ, દલિત આંદોલનના નિષ્ઠાવાન લોકોએ, આંબેડકરવાદી ચળવળના સાથીઓએ, જે લોકો દલિત, આદિવાસી, ઓબીસી, આ ગરીબ વંચિત વર્ગોને સાથે લઈને ચાલવાની વાત કરે છે, જે રામાસ્વામી પેરિયાર, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેની વાત કરે છે, બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે, એમનું યોગદાન ખૂબ મોટું છે.
પણ આ યોગદાન છતાં જે તૈયારી આપણામાં પેદા થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી ખૂટે છે. પણ આપણી એક ખૂટતી તૈયારીમાં ચિંગારી પેદા કરવાનું કામ આ નેહા કુમારી કર્યું છે. આજે મહીસાગર આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં ક્યારનો વિચાર કરતો હતો કે કલેક્ટર કક્ષાની વ્યક્તિ આટલા નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કર્યો હોય અને જાહેર મંચ ઉપરથી તમે ને હું ચાની કેટલી ઉપર કંઈક બોલીએ અને સરકારી કાર્યક્રમના ડાયસ ઉપરથી કંઈક બોલીએ, એમાં જમીન આસમાનનું અંતર છે. અત્યારે હું ઓડિયન્સ મારી આંખ સામે તમે બધા બેઠા છો, આ જાહેર કાર્યક્રમ છે અને બંધ રૂમમાં મારા 5 ભાઈબંધો કોલેજના મળ્યા હોય એની જોડે જે વાત કરું એ માઇક ઉપરથી ના થઈ શકે. એનું નામ વિવેક. આ નેહા કુમારીએ વિવેક ગુમાયો છે. આજે ભારત સરકારના નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે આજની તારીખે આ 2024ના મહીસાગર ગુજરાતના ભારતમાં દર 18 મિનિટે એક એટ્રોસિટીની ઘટના બને છે. એટલે આજે હમણાં 10 વાગશે ને એક ઘટના દેશમાં ક્યાંક બની હશે દલિત અત્યાચારની, અને 10 ને 18 બીજી બની હશે, અને 10 ને 36 ત્રીજી બની હશે. દર અઠવાડિયે એક ડઝન લોકોના ઘર બાળવામાં આવે. આમાં આદિવાસી સમાજને હમણાં નથી ગણતો, ખાલી દલિત અત્યાચારની વાત કરું છું. ભારતમાં દરરોજ 4 દલિત સમાજની બહેનો ઉપર બળાત્કાર થાય. આમાં છેડતીના કિસ્સા ગણતો નથી, બળાત્કારના કિસ્સા. ભારતમાં દરરોજ 3 દલિતોના ખૂન થાય. આનો સરવાળો કરો તો એક દિવસના 4 બળાત્કાર, એક મહિનાના થયા 120, 10 મહિનાના થયા 1200, 12 મહિનાના કેટલા થયા? 1400 બળાત્કાર એક વર્ષમાં. અને એ ભારત સરકારના આંકડે નોંધાયેલા અને 4 અત્યાચારની ઘટનામાં એક નોંધાતી નથી.
આખા ગુજરાતમાંથી બોટાદ હોય, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, ભરૂચ, આખા ગુજરાતમાંથી અમને જે લોકો ફોનો કરે છે એ એના માટે કરે છે કે જિજ્ઞેશભાઈ, આવી ઘટના બની, પોલીસ ગુનો દાખલ કરતી નથી. કરો એસપીને ફોન મારા માટે, કરો પીઆઈની રિંગ મારો. સવારના ધરણા ઉપર બેઠા છીએ, આ ટોળું લઈને ગયા છીએ, બીજા સંગઠનના લોકો આવી રહ્યા છે, અમારી વાત સાંભળતા નથી, ગુનો દાખલ કરવાનું છોડો, અરજી લેતા નથી. આ બધા માણસો ખોટા છે? આ બધા માણસો ખોટા છે? આખું ગુજરાત અને આખો દેશ ખોટો છે એમ કહેવા માંગો છો? આ દેશનો સફાઈ કામદાર કયો દિવસ છે જ્યારે ગટરમાં ઉતરીને મરતો નથી? મને એક દિવસ બતાવો. છે એક દિવસ હો, આ દેશના કોઈને કોઈ ખૂણામાં વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર આપણો ગટરમાં મરીને મરતું ના હોય એવો કોઈ દિવસ ખાલી જાય છે? દર ત્રીજા ગામે, ચોથા ગામે તમને આભડછેટ જોવા મળે. બોલો, સાચું ખોટું? તમે ઉનાકાંડ થયું ત્યારથી અત્યાર સુધી 5 છોકરાની ટીમ લગાડીને બેસાડો. મારા જિગ્નેશ મેવાણીના ટ્વિટરમાં અને મારા ફેસબુકમાં જેટલા લોકોએ કોમેન્ટ કરી છે ને, જાતિની ગાળ આપતી કોમેન્ટ મારા માટે જે કરી છે, સાંભળો છો ને, જાતિની ગાળ આપતી કોમેન્ટ ફેસબુકમાં, ટ્વિટરમાં, ઇન્સ્ટાગ્રામમાં મારા માટે જે કરી છે ને, એનો ટોટલ સરવાળો કરું ને તો 250 એફઆઈઆર તો મારે કરાવવાની થાય. મારી વાત કરું છું. અને આ કહે છે કે 90% કેસ ખોટા કરે છે. એટલે ઉનાકાંડ થયો જ નથી એમ? થાનગઢમાં કોઈ દલિતોની છાતી પર ગોળી મારી જ નથી એમ કહેવા માંગો છો? ભાનુભાઈ વણકરે પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કર્યું જ નથી, એવી કોઈ ઘટના જ નથી બની એમ? 20,000 વીઘા અમારી માલિકીની જમીનમાં ગુંડા ઘૂસેલા છે, એ ખોટું છે એમ? સફાઈ કામદારોને બાલાસિનોરમાં હડતાલ ઉપર બેસવું પડે છે. હું આવ્યો તો 3-4 વર્ષ પહેલા. એ બધા ખોટા છે? બધાને ન્યાય મળી ગયો? અરે તમારી કોઈ હેસિયત નથી, તારી ને તારા બાપની બી હેસિયત નથી કે ન્યાય આપે. તો જુઠ્ઠું બોલવાનું તો બંધ કર જરા, લાજો. અને જાહેરમાં એવું કહેવું, કોઈ પણ સમાજને આખો જાહેરમાં ખોટું પાડવું અને એવું કહેવું, એક કલેક્ટર તરીકે સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી 23 ઓક્ટોબરના દિવસે આઈએએસ નેહાકુમારી મહીસાગર કલેક્ટરે વિજય પરમાર નામના દલિત સમાજના દીકરાના દલિત છે એ જાણતો હોવા છતાં કીધું કે ચપ્પલ ખોલ કે મારને જૈસા હે હરામી સાલા. આ તો તમે શું બોલો છો? આ કલેક્ટરના શબ્દો છે? સડક છાપ મવાલી આવી ભાષા ના વાપરે.
દારૂની પોટલી પીને ફરતા ગુંડાઓ અને લુખ્ખાઓની આવી ભાષા નથી હોતી. અને કલેક્ટર કક્ષાની વ્યક્તિ કાર્યક્રમના મંચ ઉપર જે બોલે છે બેફામ કે ચપ્પલ ખોલકર મારને કે લાયક હે સાલા, આવું બોલીને એણે દલિત સમાજના યુવાનને નહીં, એની માને પણ ગાળ બોલી છે. ડફોડ નથી એનો મતલબ શું થાય નહીં સમજતા. અને પછી એવું કહે છે કે 90% એટ્રોસિટીના કેસ એ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે. તારા બાપે સર્વે કર્યો છે? ક્યાં કર્યો સર્વે? મને રિપોર્ટ જોઈએ છે. ભારત સરકારે, ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે, કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કે કેન્દ્ર સરકારના સમાજ કલ્યાણ વિભાગે કે મહીસાગર કલેક્ટર ઓફિસમાંથી કયા માણસો સર્વે કરવા ગયા હતા? અને આ તો બધી 50,000 ઘટનાઓ બને છે. આખા ભારતના આદિવાસી અને દલિત સમાજનું અપમાન કર્યું છે. આ પદ ઉપર એક ક્ષણ સુધી એનો બેસવાનો અધિકાર નથી, એક સેકન્ડ માટે. અને શરમ આવી જોઈએ સરકારને કે આટલું વિડીયો રેકોર્ડિંગ ઉપલબ્ધ હોય, આખા દેશમાં વિડીયો વાયરલ થયો, આખા મહીસાગરે, આખા ગુજરાતે જોયો, ગુજરાતની બહાર જોયો લોકોએ, અને છતાં રાજ્યની સરકાર એ ગુનો દાખલ કરવા તૈયાર નથી. મતલબ કે રાજ્યની સરકારનું આને છૂપું સમર્થન છે. મતલબ કે આરએસએસ વાળી આ ભાજપની સરકાર એ ઈચ્છે છે કે અધિકારીઓ દલિતોને પોતાના પગની જૂતી સમજે. મતલબ કે ભાજપની સરકાર આદિવાસી અને દલિતોનું તમે અપમાન કરો, અમે તમારો વાળ વાંકો નહીં કરીએ. થયું કે નહીં આવું? એનો મતલબ મારી ટીમનો કોઈ માણસ ખોટું કરે અને તમે એના પુરાવા લઈને આવો અને છતાં હું એને મારી ટીમમાં રાખું, મતલબ કે મારામાં ચોરી છે. મારા સંગઠનનો કોઈક માણસ અહીં મહીસાગરમાં ખોટું કરતો હોય, તમે એલિગેશન કરો તો હું કદાચ ના માનું, પણ એનો પુરાવો લઈને આવો અને નક્કર પુરાવો લઈને આવો અને એનો વિડીયો હોય અને છતાં હું એનો એક્શન ના લઉં, મતલબ કે મારું એમાં છૂપું સમર્થન છે. મતલબ કે એના માથા ઉપર મારા આશીર્વાદ છે. મતલબ કે હું ઈચ્છું છું કે હજી ખોટું કરે. મતલબ કે આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતના જનરલ સમાજના આમ લોકોમાં દલિતોની છબી ખરાબ થાય. મતલબ કે ભાજપની ગુજરાત સરકાર ઈચ્છે છે કે આદિવાસી અને દલિતો તો આવા જ, ખોટું જ કરે, બ્લેકમેલિંગના કેસ કરે, લોકોને ટાર્ગેટ કરવા કેસ કરે. આવી જે એકંદરે સમાજમાં ઇમેજ છે, આવી જે આપણા વિશેની ઇમ્પ્રેશન કેટલાક લોકોના મનમાં છે, એ ઇમ્પ્રેશનને મજબૂત કરવાનું કામ આ નેહા કુમારી દુબે કર્યું. શું કહે છે એટ્રોસિટીઝ એક્ટ? એને નહીં આવડતો, મને આવડે છે, અને એના સાહેબના સાહેબને બી શીખવાડી શકો ને એટલો આવડે છે. અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા, એ અનુસૂચિત જાતિ જનજાતિની નથી આ કલેક્ટર, અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને ડરાવવાના, ધમકાવવાના, તિરસ્કૃત કરવાના, હળધૂત કરવાના બદ આશયથી એને અપમાનિત કરવામાં આવે કે એટ્રોસિટીઝ એક્ટ મુજબ ગુનો બને છે. It is a criminal offence. એનું આવું બોલવું એ ગુનાહિત કૃત્ય છે. આખા ભારતના, એણે એવું નથી કીધું, સમજો બધા, એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત ખોટા કેસ કરે છે. એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત બ્લેકમેલિંગ માટે કેસ કરે છે. એણે ગુજરાતનું બી નથી કીધું. એના કહેવાનો મતલબ એમ છે કે આખા ભારતના તમામ આદિવાસી અને દલિત એ એટ્રોસિટીના કેસ એ બ્લેકમેલિંગ માટે કરે છે. શરમજનક તો એ છે કે મહિલા હોવા છતાં મહિલાઓના રક્ષણ માટે જે 498 નો કાયદો આવ્યો એને ખોટું કહે છે. શું કહે છે? इस कानून का जितना यूज नहीं उतना मिसयूज है. અરે ભાઈ, અમે સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદ બોલીએ છીએ અને એ છતાંય અમારા ઘરના ટોયલેટમાં અમારી ભાભી ને અમારી માં જ ફિનાઇલ નાખે છે. જીજ્ઞેશભાઈ ગમે તેટલી પ્રગતિશીલ વાત કરતા હોય તોય એના ઘરમાં કચરા પોતું એ નથી કરતા, એની માં કે એની ભાભી કરે છે. તો પુરુષો આવી દલીલ કરતા હોય તો અમે એને બેસાડી દઈએ છીએ કે 2-5% કોઈના ખોટા કેસના આધારે તમે 90% કાયદાનો દુરુપયોગ કરો છો એવું કહી શકો નહીં. અને મહિલા થઈને આવું બોલે છે. મેં આ આઈપીએસ ને આઈએસ ઓફિસરોની મસૂરીમાં જે ટ્રેનિંગ થાય ને ત્યાં આજે પત્ર લખ્યો છે અંગ્રેજીમાં, અને કાલે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં રમતો કરીશ. અને ત્યાં મેં અમને કીધું છે કે આની ફરી નવેસરથી તાલીમ કરો.
અને મેં પત્રમાં લખ્યું છે કે આને તો કેસ સ્ટડી તરીકે ભણાવવું જોઈએ કે ગુજરાતના મહીસાગર જિલ્લામાં નેહાકુમારી દુબે નામની એક કલેક્ટર એવી થઈ ગઈ, એનામાં એટલો બધો ભલીવાર નતો કે કેવા અધિકારી ના બનવું જોઈએ તેનો કેસ સ્ટડી તરીકે આના વિશે ભણાવવું જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ આઈએએસ આઈપીએસ આવું ડાપણ ના કરે. જે ગરીબ વંચિત વર્ગ 3000 વર્ષથી રીબાઈ રહ્યો છે. આજે હું ઘણીવાર વિચારતો હોઉં કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી લેવા આવે, બરાબર, અત્યારે બધાની વચ્ચે, અને હું લાત મારીને કાઢી મૂકું અને તમે મારી શરમમાં બોલો નહીં, પણ એ માણસનું જે આત્મસન્માન હણાયું એનો દંશ આખી જિંદગી એના મગજ ઉપર એની છાપ રહી જાય. વાત સાચી ખોટી? તો ઘણી વાર હું વિચારતો હોઉં છું કે ઘોડે ચડેલા દલિત સમાજના વરઘોડા પરથી વરરાજાના ગામની બજારમાં ઉતારી દે, એનું કેવું ઇન્સલ્ટ થતું છે, કેવું એનું અપમાન થતું છે. આજે તમને કે મને બાઇક લઈને ક્યાંક જતા હોઈએ અને દલિત સમાજના હોવાના કારણે કોઈ તમારી બોચી પકડે ભર બજારમાં કશે એનું ટી શર્ટ પહેરીને ફરે છે અને 50 લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં ફિટ કરી લો, પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે, એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે. આના માટે સરકાર જોડે કોઈ ઈલાજ છે? તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાવી શકતા, ઘટના બન્યા પછી એફઆઈઆર નથી કરતા, ધરપકડ નથી કરતા, એની કોઈ મનોવૈજ્ઞાનિક સારવારની વ્યવસ્થા નથી આ સરકાર જોડે, આ વ્યવસ્થા જોડે, સિસ્ટમ જોડે. અને ઉલટા આપણે 90% આદિવાસી અને દલિત સમાજનું અપમાન કરો. સાથીઓ, એક વાત કહું, આખા દેશમાં દલિત અને આદિવાસીનું ભલે અપમાન થયું, આ અપમાન તમારા ઘર આગળ થયેલું છે. જીજ્ઞેશભાઈ તો આજે છે ને કાલે નથી. ઇતિહાસ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ, વડગામના ધારાસભ્ય, દલિત સમાજના અગ્રણી અને યુવા નેતા એવા જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબને આપ સાંભળી રહ્યા હતા. છેલ્લા કેટલાય દિવસોથી જિજ્ઞેશભાઈ મેવાણી આઈએએસ નેહાકુમારી દ્વારા જે દલિત સમાજના અને તેમજ એસસી, એસટી અને ઓબીસી સમાજના સાથે જે વર્તન કરવામાં આવી રહ્યું છે તેને લઈ અને આકરા પાણી જોવા મળી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થાય અને તેમના વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી થાય તેવી પ્રબળ માગણી જિજ્ઞેશ મેવાણી સાહેબ સહિતના આગેવાનો કરી રહ્યા છે. ત્યારે બાલાસિનોર મુકામે જિજ્ઞેશ મેવાણી સાહેબની આ વાત આપ સાંભળી રહ્યા હતા.